મિત્રો, સ્વજનો, પરિચિતો, કેમ છો? હું ધર્મેશ પંડ્યા, પૂર્વ મહામંત્રી, Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને હાલમાં નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રભારી તરીકેની જવાબદારી. સૌને મારા જય શ્રી રામ. મિત્રો, આવતીકાલે લોકશાહીના મહાન પર્વ એટલે કે મતદાનનો દિવસ છે. આવો આપણે સૌ ભૂલ્યા વગર, આળસ કર્યા વગર, ગરમીના દિવસો હોય, વહેલી સવારે જ મતદાન કરી આવીએ. મિત્રો, મારો અને તમારો એક મત માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવશે. મારા અને તમારા એક મતથી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ રામલલ્લાના ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું. મિત્રો, મારા અને તમારા એક મતથી કાશ્મીરમાં 370ની કલમ હટી. મારા અને તમારા એક મતથી પાવાગઢના મહાકાળી માતાના મંદિરનું નિર્માણ પણ થયું અને ધજા પણ ચડી. મારા અને તમારા એક મતથી રશિયા અને યુક્રેનના યુદ્ધ સમયે આપણા વિદ્યાર્થી દીકરા દીકરીઓ સહી સલામત પાછા આવ્યા. મિત્રો, મારા અને તમારા એક મતથી ભારત સમગ્ર વિશ્વમાં ત્રીજી સૌથી મોટી આર્થિક સત્તા બનશે. મિત્રો, મારા અને તમારા એક મતથી 70 વર્ષથી પણ વધારે વયના વૃદ્ધોને મફત સારવાર મળશે. મારા અને તમારા એક મતથી આયુષ્યમાન કાર્ડ, ઉજ્જવલા યોજના, કિસાન સન્માન નિધિ જેવી અનેક યોજનાઓના લાભ મળશે. સમગ્ર વિશ્વના રાજકીય ઇતિહાસમાં પ્રથમ વખત ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ સમગ્ર દુનિયાએ સ્વીકાર્યું છે. માટે આવો, આવતીકાલે તારીખ 7/5/2024ના રોજ આપણે સૌ મોટી સંખ્યામાં મતદાન કરી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના હાથ વધુ મજબૂત કરીએ. અને મિત્રો, વાઘોડિયા વિધાનસભાના સૌ મારા મતદાર મિત્રોને વિનંતી છે કે તેઓએ બે વખત મતદાન કરવાનું છે, એક લોકસભાનું અને એક વિધાનસભાનું. વિધાનસભાના ઉમેદવાર શ્રી ધર્મેન્દ્રસિંહજી વાઘેલાના મતદાન ક્રમાંક નંબર 2 અને લોકસભાના ઉમેદવાર શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશીના મતદાન ક્રમાંક નંબર 3ના કમળના નિશાન ઉપર બટન દબાવી આપણે તે બંનેને જંગી બહુમતીથી ઉમેદવારોને ચૂંટીને મોકલીએ. સૌને ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય શ્રી રામ.